અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા નજીક વિનસ આઇકોન ખાતે અદ્યતન સુવિધા સભર શિવ મમતા ચિલ્ડ્રન હોસ્પિટલનું ગુમાનદેવ મંદિરના મહંત મનમોહનદાસ અને ડહેલીના મહંત કાશ્મીરી બાપુ સહિત ઉદ્યોગપતિ અશોક પંજવાણી અને આરએસએસના બલદેવ પ્રજાપતિના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર વાલિયા રોડ ઉપર કાપોદ્રા પાટિયા નજીક આવેલ વિનસ આઇકોન ખાતે બાળકોના નિષ્ણાંત ડોક્ટર નીરજ ગુપ્તા અને ડોક્ટર નીરવ રાઉલજી દ્વારા શિવ મમતા ચિલ્ડ્રન હોસ્પિટલનો પ્રારંભ કર્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી સહિત આસપાસના વિસ્તારો તેમજ અન્ય તાલુકાના લોકોને બાળકોની સારવાર માટે અન્ય જિલ્લામાં ન જવું પડે તે માટે અદ્યતન સુવિધાસભર બાળકોની હોસ્પિટલનું નિર્માણ કર્યું છે. આ હોસ્પિટલમાં પંદર બેડ અને અદ્યતન ઇન્સ્ટ્રુમેન્ટથી સજ્જ આઈસીયુની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે આજ રોજ આ શિવ મમતા ચિલ્ડ્રન હોસ્પિટલનું ગુમાનદેવ મંદિરના મહંત મનમોહનદાસ અને ડહેલીના મહંત કાશ્મીરી બાપુ સહિત ઉદ્યોગપતિ અશોક પંજવાણી અને આરએસએસના બલદેવ પ્રજાપતિ અને બાળકોના નિષ્ણાંત ડોક્ટર સતીશ ગુપ્તાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે ડોક્ટર મહેન્દ્રસિંહ રાઉલજી, ડોક્ટર તૃપ્તિ ગુપ્તા, ડોક્ટર નેહલ રાઉલજી સહિત નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ જય તેરૈયા, જિલ્લા ભાજપના અશોક ઝા સહિત અંકલેશ્વર અને વાલિયાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.